Ram Ram ડાયરા ને કેમ હો બધા? એકદમ મજામાં ને ભાઈ મજામાં જઈશો. અને આપણે અટાણે ક્યાં જવાનું હોય? આઈસર ભરવા. તો વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો. અને આઈસર છે ને ભરવા જવાનું ભૂકાનું, તો વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો. આપણો આઈસરમાં આવી ગયો. અહીંયા એક જરાક બંદાને બોલાવા આવ્યો હતો, હામટા હોય ગઈ ભરાઈ જાય ને એટલે વીડિયો બન્યા રહ્યો. ભાઈ ભાઈ ભૂકા ભરવા આવી તો ગયા અહીંયા વાવલી તો બત્તી થાય ને એ હમણાં ચાલ લે અહીંયા જ છે અમારો ભૂકો, પણ એને જરાક આઈસર જવાની તકલીફ પડે છે એટલે આઈસર વાળા જવા દીધી. વાહ, જ્યાં વારવાન કહેતા હતા ને ત્યાં તો વાયરી જ ને એટલો મગજ હલી ગયો હતા. હતા કેટલી વાર ખુવાર માર્યા ને નહીં આ ભેગું થયો. પેલા ગેરમાં દાબીને બેસી ગયા, હા ખેંચે છે. આ આગળ એક હવે રસ્તો આવે ને ત્યાંથી વારશે. અને હું તમને જરાક ઓલકો ભૂકો જઈને દેખાડું. જો હે અમારો ભૂકો ભાઈ, ઢક આકડો પડે છે, બીજું કઈ નહીં. જો હા આલી અડી જાય અહીંયા, વાહ સામે અડી જાય. એ હા કરી લીધું હલવાઈ. એ હા હાલો, એ પાણો આવી ગયો વ્હીલમાં. પાણો હે
ઉભો રહી જાય ને પણ
ઠાકડું હે ભાઈ બધું અહીંયા. હાવ ગેટ હાકડો હે. ઢગલો એ વાં હે આપડો. જો ક્યાં ગયા બત્તી દેખાતી ને, આ બત્તી દેખાય ને ત્યાં.
ઉભો રહેવાનું કીધું તો આવી.
હમણાં પારીયા થઈ ગયા જેઠાભાઈ કે મારો અહીંયા,
ગાડી જાઓ.
એટલે તો હમણાં પારીયો કરી નાખે અહીંયા અહીંયા હમણાં પારીયો કરી નાખે તો આ જેઠા રહેજો, આવડતી નથી. આમ ને આમ જ થાય, બીજું કઈ નહીં. હવે હવાર આઈ જ કરવાનું હે ભાઈ. વીડિયો કન્ટિન્યુ રહેજો થોડીક વાર. ભાઈ વ્હીલ ફરવા માંડ્યા હે રિવેસમાં. એ હમણાં વંડીનું કલર રિવેસમાં લીધી ભાઈ, મોરે નો ગયો ના અડે, જવા દે,
એમ થઈ જજે. આવા દે, આવા દે, આવા દે, ના આવા દે,
આવા દે આવા દે જ થઈ.
આવા દે.
આ ખૂણો અડી ગયા ભાઈ. લંકી વાળું હે ભાઈ આમાં જરાક બે કોર અડે હે, ઓલી ગો નાલી ગો ઠાઠામાં આવે. હા અહીંયા અડી ગયા. કાઢવા ટાણે એવી ઘણી થાય. બડી મશક્કત કે બાદ હમારા ઢગલા પહોંચ જાત. આવી ગયા ભાઈ ઢગલા આગળ. હવે ખાલી આમલો ઢહેડવાનો જ રહ્યા.
હા, મેથી જેવો હે. હા, મેથી જેવો
મેથી જેવો
બકરા ભાઈ કોઈ કુરાય છે.
કુડકુડાય છે, ભરાઈ થયો ને હજી. અને આ જરાક સ્ટીક આપણે જુનાગઢથી લઈ આવ્યા હતા આપણે, હે સ્ટેબલ જેવું એટલે જરાક બે કામ આવે, બત્તી કરવામાં ને વીડિયો બનાવવામાં.
વાક્ય ખપારી એના દાતા ભંગવા જો આ બે હવા નહીં જી.
હા એ કરો.
વીડિયો બનાવી રહેજો ભાઈ લોક. બાપા જઈએ ખપારી લેવા અને હવે આપણે અહીંથી ભરવાનું ચાલુ કરશે ને મારે તો વીડિયો બનાવવાનો છે એટલે મારે તો કંઈ કરવાનું છે નહીં. અને કચરવામાં ધ્યાન દેજો હરખે, એટલે હે ને અંધો હમાઈ જાય.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
અને હજી ગાડી કરતી નથી, એની લપ થઈ છે.
તમને કહું, અહીં અહીં લુગડું રાખો.
અરે આમ ભાઈ જાય જેઠાભાઈ,
આ ઢેલી કઈ વાંધો નથી.
લુગડા હે અહીંયા લઈ આવ્યા કોઈ
अरे कहना क्या चाहते हो?
કોઈ નથી લઈ આવી, બધા એમને એમ રખડે.
समझ रहे हो? बड़ा हरामी हो बेटा।
બે પડી.
હવે શું ખબર. જો આનું હું કહેતો ભાઈ આ સ્ટીક બહુ કામ આવે છે, જરાક ટેબલ જેવું છે ને એટલે એમને એમ રાખી દો ને એમ લાઇટી થાય ને વીડિયો ને વીડિયો ઉતરે, એટલે આપણે હે ને આને ક્યાંક ગોઠવી દઈએ એવું લાગશે ને તો.
મારે તો આ દુકાન પડી નથી પણ ખબારીઓ હારી રાખે.
આવું કંઈક લઈ આવ્યો હતો જુનાગઢ, તમે એનો વીડિયો ના જોયો જોઈ આવજો મારા કલેજો પરિક્રમાનો.
અરે લુગડું એક ખાલી કરો, આમ ધ્યાન રાખો છો.
હા એ કરી દે. ભરવાનું કામ ચાલુ થઈ ગયું છે ને. આ બાપુ જંગલી રમી વાળા, તમને તો ખબર જ હશે. બસ એટલું જ સાંભળવું તો અમારે.
बस हवा निकल गई।
જંગલી વાળા છે ને અટાણે જરાક જંગલમાં થયેલા આવે છે ને એટલે મગજ તપી ગયો.
શાબાશ.
સોરી, એટલે નીંદર બહાર.
એ ખાઈ જાય.
વીડિયો બન્યા રહેજો ભાઈ, આપણે વીડિયો ચાલુ કરી કેમ કે હવે ફાસ્ટ કેમેરામાં. એટલે કે ગાડી ભરાઈ ગઈ છે અહીં એટલી ચાની પ્રક્રિયા ચાલુ છે. આટલો ઢગલો ભરાઈ ગયો. હાલો આવી ગયો ફાઇટ ભરીને. ઓલી પર નથી બોલાવ્યા જેવા, કેમ કે એ નીંદરમાંથી છે ને જરાક દસ વાગે ગાડી લઈને આવ્યા ને અહીંયા
રાજા નવરો છે, રાજાની વીડિયો શૂટિંગ પાછા.
જે એકમાં બનાવે એને વિડીયોમાં આવવાનો છે.
રાજાને શોખ છે વધારે.
ચા પીવા જઈને તો હે કંઈક આવી જા ગઢવીનું કામ કંઈક આવું આવ્યા અહીં જરાક સાહેબનો વીડિયો બનાવતા, ગઢવી સાહેબનો વીડિયો બનાવતો હતો. આપણે ગમે તે કામમાં હોય અને આપણે એના કામમાં હોય.
હવે ઉભા
હાલો આપણે આપણા ધંધામાં ત્યાં દેવ ઉગાઈ ગયા. બધા ભાઈ લોકો ચાય પીને જા રહે છે. બધા પૂગી ગયા, હું જરાક બહાર રહી ગયો તો ગાડી આવી રીતના ભરાણી છે જી. મોટા જઈ લ્યો ભાઈ.
જાજે
તો તાર તો એક ફેરો પડી ગઈ ને એમ પાછ પાછ નવરા નો થઈ ગઈ.
આખો દી જવાનું હોય ને.
તે હવા સુધી
મેં આમ રહીને હું જટી ખીચા મારી લઈને તો હવા લાગી દેશ ને ભેલો ભેલો તાર બાપો રહ્યો.
હે મને કાંઈ નહીં થાય.
જય જંગલી રમી દાદા.
આવું ભાઈ મેરે સાથ અન્યાય હુઆ. અટાણે હે ને શું હે ખબર હે, અને નીંદરમાંથી ઉઠાડ્યો અને દસ વાગે જવાનું થયું હતું, એટલે જરાક આમ અંદરથી હે ને થોડુંક આમ જનોની જ ઉપડે હે, ખીજાઈ જેવી છે. એટલે મને થોડુંક ઠંડુ પાણી ઉડાડ્યું. જોઈ લ્યો ભાઈ, ચટણી દઈ નાખી. અને પાછા શિયાળાનું હે એટલે થોડીક ઠંડી લાગે ને એટલે
રાતની
કાઉન્ટર આવી રીતના હાલે.
આખી રાત ઉજાગરા કરે ને પછી દીનો પર આ મળી આડી હોય.
આજ બીજી રાત છે.
આમ નિશાળે આમ જાય વળી આમ જાય, હું ભૂરી છે નીંદર જ નથી આવતી.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ચાય પી લ્યો, ચાય ગરમા ગરમ ઠંડ મેં ચાય.
હું ભર્યું તો કંઈક પાર ભર્યો કંઈક છે પાંદડું પાંદડા ભર્યા ડુંગળીના. માણસ ને તો ફરી આવ્યો, હું
મોટા થઈ ગયા બધાને સાંભળી ગયા.
ગાડીની બોનટમાં બીડીયું લેતા હોય તો
માણસ ફરી આવ્યો કે તમારા ફરી આવ્યો તો
હા એ કરો તમે ચા પીને. હવે જરાક લલકારિયામાં થોડીક મહેનત કરી નાખી, બગરા સાટી બોલી જાય તો આટલું ભરાઈ જાય લપ મને આર હે આટલી બરો હમણાં ભાઈ. મને હે ને જરાક ટાઈટ ચડી જાય, કેમ કે આ બધું ભીનું છે. ઓલા જરાક હે ને પાણી ઉડાડ્યું હતું ને, ક્યાં ગયું બંદો, ડેન્જર બંદો. આ રહ્યો અહીંયા, દેખાતું ન અંધારું. ભરાઈ જાય ને થોડુંક પછી મળીએ. આટલું ઠાઠું ભરી લીધું ભાઈ ને હવે ખાલી અહીંથી આટલું જ બાકી રહ્યું છે. અહીંથી આટલું આખું ભરાઈ ગયું. હજી આટલો ઢગલો નીચે પડ્યો, આમાં દેખાતો નથી બરોબર. હવે તાલપત્રીનો જરાક જોરાનું કંઈક પ્રોસેસ ચાલુ છે, એ પ્રમાણે હવે અહીંયા બુંગણનું કંઈક કરશે. વીડિયો કન્ટિન્યુ થઈ જાય છે થોડીક વાર, હવે પડી જાય. હવે તમને એક હથિયાર દેખાડ દઉં. ગાડી હોય ને લાંબી રૂટની, એમાં આવું આવું હથિયાર તમને ઓલરેડી જવા ચડી જાય. કોઈ દેખાડે નહીં, આ તો હું દેખાડી દઉં. સબસ્ક્રાઈબ મારો યાર. દરવાજો બંધ કરી દો, નાક દાડા અંદર કરી ગયા ને તો ડ્રાઈવર ઠેકડા મારશે.
शाबाश बेटा, बहुत बढ़िया।
હજી ઘણો ઢગલો, હજી એક ફેરો થાય. હજી આટલું ભરાઈ ગયું, હજી એક ફેરો થાય,
નાડો કેવો મજબૂત છે.
કઈ ન ઘટે.
હા ઝીણો છે ને.
અરે ભાઈ પહેલી વાર લાઈફ में ગાડી ચલાને જા રહા હૈ. સાથે કોઈ રહેતા નહીં ને આગળ કોઈ ન રહેતા. નહીં પડે, ફ્રી તો થઈ ગઈ. ચાલુ થા, નહીં ઉપડે રાજાભાઈ. એક સ્લેપ મારવા દે, ટ્રાય થાય. અવાજ આવે હજી
હાલ કહું છું.
નહીં હાલે ભાઈ.
ગાડી તો ફ્રી કરી નાખી.
ગાડી ફ્રી જ નથી, હું ફ્રી થઈ
गजब बेइज्जती है।
ફ્રી થઈ ગઈ. હું આ ફ્રી હતી આખી, આમ જ હતી,
કઈ ગાડી નથી ઉપડતી. ગેરમાં હતી, ફ્રી નથી. હવે ફ્રી થઈ જાય. આમ દાંડી આખો લખ લખ હોવો જોઈએ.
ठीक है, समझ गया।
હા, ઉપડી ગયો.
ઉપડી જાય જે થતો.
તો હું એ જ કરતો હતો. તો ફ્રી કરી નાખી તો ઉપડી ન જાય.
બોલતી નથી ગાડી,
બોલતી નથી એટલે બંધ કરીને ચાલુ કરો કે થઈ ગયા વિવાહ. આ શેતાન ચરખા કહેવાય ભાઈ, હાલતા બંધ પડી જાય, આમાં કાંઈ નક્કી ન કહેવાય. હું બાકી ડ્રાઈવર જ છું. આ તો જરાક ગાડીમાં ટેકનિકલ પ્રોબ્લેમ આવી ગઈ ને એટલે વાંધો આવી ગયો ને. તમારો ભાઈ ગાડી તો પુગાડી જ જાય. અમે દીવાલે અહીંથી દેખાય ન જરાક, એટલે ડ્રાઈવર આવું. ઉપડી તો ગઈ, વાંધો ન આવ્યો.
તો પાછળ કેટલી લેવી છે?
બેટરી ફોલ્ટ હતો ભાઈ, જરાક શેડામાં અર્થિંગ કર્યું ને એટલે ઉપડી ગઈ, નકર
દબાણું નથી.
ફાઇનલી ગાઈસ, આઈસર આપણું ભરાઈ ગયું છે અને ખાલી હવે આટલું જ રહ્યું છે અને પ્રોસેસ ચાલુ છે એટલી. બસ નાળા બાંધીને હવે પેલું આવે ઘર, અને હજી થોડો પડ્યો છે એટલે એક ફેરો પાછો કરવાનો છે. વીડિયો કન્ટિન્યુ રહેજો. કઈ ઢિયો ભાઈ, થાય સાચું. હવે સીધી કરો, સીધી તાપી લેજો, હરખું ભેગું ભાતું બાંધી લેજો તાપણું. અખરોટ ડ્રાઈવર છે.
સીધી કર.
ઈ તો સીધી તો કરી લે, ઈ તો કરી લે. ઈ નહીં આમ વહી ગઈ તો આમ જ કાઢી લેવી એમ તો.
આ પાણા લઈ લીધો હોત ને તો વહી જાય ગાડી. અહીંયા જરાક પાણીની લપવાળું છે બધું ભાઈ. અને સેટા વયા જાજો બધા, સેટા વયા જાજો. હલો હલો, સેટા વયા જાજો. તમને કહું બધાને, આ હે ઓલો અખરોટ ડ્રાઈવર, ખબર હે ને? નાખી દઈએ તો આમળી નાખી દઈએ એમ. એ અડાડશે જ ખરા વંડીમાં. કરી લેવાનો કાવતરું આમાં. કઈટી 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 કઈટી. અરે નીકળી ગઈ ભાઈ પૂરી ને. તઈએ પેલા આ સાઈડ થી ટ્રાય કરી આમ પૂરવાની, તોય ન ગઈ. પછી આમથી આવીને પૂરી, આમ વારીને તોય ન ગઈ. અને પછી રિવર્સ લઈને પૂરીને તોય હેડ ગઈ. એટલે કાઢવામાં જ ગાય ગામ નીકળી ગઈ ગાડી. ગજબ કરે. હા, ઘરે જવાનું એટલે આની ખબર પડી ગઈ. ભાઈ મામેરું ચડ્યા આમ બે માથે ને અંદર ચાર પાંચ બંદા ગયા હે. એ ન્યા ના બેસતા, ન્યા હંગ મોટી રહી ટાઈટ નો. ઇંગલ ઇંગલ આવો.
એંગલ ઓલી
આવું તો ક્યાં તમે એ ચડાવ, આ જવા દો હવે. આ ઇંગલનો ભાઈ એક આનો એક કેબિન, આનો બોનટનો નો ભરોસો કરે કોઈ દી લાઈફમાં. આના લગ્નમાં શું થયું તું, પારિયા થઈ જવાના હતા, બોનટ ઉપર હતા તને હાતક બંદા હતા, કોઈને કોમરમાં ઈજા આવી ને એવું થયું તું નહીં. લગ્ન યાદગાર હે આના લગ્ન, થોડાક યાદગાર હે. વાંધો તો ન આવ્યો. ફાઈવ સ્ટાર. હું જરા કોટ પહેરી લઉં ને હું ઠરી રહીશ. આ બધે પહેરી લીધો. અને ભાઈ આપણે ઘરે જઈને મળીએ, કેમ કે હે ને બહુ રસ્તો બહુ થોડોક થોડોક જ લાંબો છે, બહુ નથી. ખાલી કરવાની છે ને હજી ગાડી, હજી એક ફેરો પાછો આવવાનો અને સવારે બકરામાં જવાનું છે, એટલે બધી લપુ ભેગી હોય ભાઈ. અમારે આ ડૂચાનું આવે ને ત્યાં આવું બધી પ્રોસેસ આવે. બકરામાં જવાનું, સવારે આખો દી રખડવાનું ને પછી સાંજે પાછું ડૂચામાં આવવાનું, લપવારું હોય. કઈ કંઈક તો ઉપર ઉપર બે રાતના ઉજાગરા થઈ ગયા. આખો દી બકરામાં જવાનું, સાંજે વરી પાછું ડૂચો ભરવાનો, વરી પાછો આખો દી બકરામાં જવાનું, સાંજે પાછું ડૂચો ભરવાનો. એ કઈ કન્ટેન આવી ગયા. અટાણે ચાંદા મામા થોડાક માથે આવી ગયા. આપણે ઘરે જઈને મળીએ. ગાડી પ્રોપર રીતે ઠાઠું લાગી ગયું છે પ્રોપર રીતે. ને આપણે અહીંયા નાખવાનો હા બધે ભૂકો હજી, અને એક હજી એક ફેરો કરવા જવાનું છે. મિત્રો આઈસર આખું ખાલી કરી નાખ્યું, અમારે હા નીકળી ગયો ને હજી એક ફેરો કરવા જવાનો. આખું આઈસર ખાલી કરી નાખ્યું, ઢગલો હે તો લગન લાંબો થઈ ગયો. દેખાય મોટા ભાઈ વર્તાય એવા નથી હવે, એટલી રજી જ ઉગી રાઈડ ને. આપણે હજી એક ફેરો કરવા જવાનો, વાગ્યા છે ચાર અટાણે. હા નીકળી ગયો, આખું આઈસર ખાલી કરી નાખ્યું. હાલવાની હોય નથી, અમારે સાથ જુલુમ હો રહા. આપણે એક બીજો ફેરો કરવા જવાનો, કન્ટિન્યુ બન્યા રહે. સવારના વાગી રહ્યા છે છ અને સાડા છ. હા છ ને સત્યાવીસ થઈ હતી મેં જોયું હતા. અને આવ્યા હતા અગિયાર વાગે આવ્યા હતા ને, અગિયાર વાગે અહીંયા ગાડીને ઠાઠું માર્યું હતું સાંજે. એક ફેરો પુગાડ્યો બે વાગે, સાડા ચારે અહીંયા પાછું બીજું ઠાઠું મારી દીધું હતું. ચાર વાગે ખાલી કરીને પાછી સાડા ચારે અહીંયા આવવા દે.
હાલો સાત આઠ વાગી જાય.
અને અટાણે વાગ્યા સાડા છ એટલે પાછી બીજો ફેરો ભરાઈ ગયો. ખબર એમાં ઓલ નીચે રાખી દીધી. અને આપણો બ્લોગ અહીંયા એન્ડ કરીએ. બ્લોગ કેવો લાગ્યો સારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો. આપણે મળીએ નવા ટોપિકમાં. રામે રામ ડાયરા.